ભાગ બેમાં આ બધું સમજાવ્યું છે, આ બધા સવાલના જવાબ આપ્યા છે એમાં. એ જૈન ધર્મમાં ઓરીજીનલી આ હતું, પણ એ કાળક્રમે આપણે ભૂલાઈ ગયું છે ધ્યાન, અને નામ ભલે બીજા ધર્મમાં રહ્યું છે, પણ ઓરિજિનલ આપણી જ સાધના છે. કાઉસગમાં આ જ છે, શ્વાસોશ્વાસને જ જોવાનો હતો, પણ આપણે શ્વાસોશ્વાસને જોવાનું છોડી દીધું, એટલે પછી ખાલી લોકસ જ હાથમાં રહ્યો. બધું બહુ ડિટેલમાં બધું સમજાવ્યું છે મેં ભાગ બેમાં, હું ફરી ફરી ના સમજાવી શકું, ખાલી વાંચી લો. જે અને આગમોમાં ને બધે ચંદ્રશેખર મહારાજ કરતા આગમો તો આગળ કહેવાય ને, આગમમાં પણ લખ્યું છે કે જે જૈન ધર્મને સંગત હોય એના સિદ્ધાંતનો સિદ્ધાંતોને જે શું કહેવાય, એના સિદ્ધાંતો એમાં પડાતા હોય તો એ આપણે ગ્રાહ્ય છે. અને આ બધા જ સિદ્ધાંતો પાંચે પાંચ જે એમાં વિધિમાં જે કરવામાં આવે છે, વિધિ સાથે આપણે નિસ્બત છે, બીજા કોઈ સાથે નિસ્બત નથી. તો વિધિ સાથે જે કરવામાં આવે છે કે પાંચ નિયમ પહેલા ગ્રહણ કરવાનો હોય છે, એ પણ પહેલે પ્રાણપાત, બીજે મુસાવાદ, એ જ છે, જૂઠું નહીં બોલવું, ચોરી નહીં કરવું, હિંસા નહીં કરવું, એ પાંચ પ્રતિજ્ઞા લેવાની હોય છે, જે આપણે જૈન ધર્મ સાથે સંપૂર્ણ સંગત છે. એમાં મૌન રાખવાનું હોય છે, એ પણ આપણા જૈન ધર્મ સાથે સંપૂર્ણ સંગત છે. અને એમાં અંતરની યાત્રા કરવાની છે, બહારનું કશું નથી. અને અંતર એ જ પરમાત્મા, અંતરનો જે આત્મા છે એ જ પરમાત્મા છે. મહાવીર ભગવાને પણ આત્મા ધર્મ જ બતાવ્યો છે. અને આત્મા કેવી રીતના મેળવવો, આત્માનું દર્શન કેવી રીતના કરવા, એ આખી ધ્યાનની વિધિ છે. તે બહાર ચાલી ગઈ, એ લોકોના અનુયાયીઓ બહાર ગયા એટલે આપણા અનુયાયીઓ બહાર ના ગયા અને અહીંયા ધીમે ધીમે લુપ્ત થઈ ગઈ આ વિધિ. તે આટલા વર્ષે આ વિધિ અહીંયા અઢી હજાર વર્ષ પૂરા થયા. અઢી હજાર વર્ષ સુધી ધર્મ લુપ્ત થવાનો હતો, એ થઈ ગયો, પણ અઢી હજાર વર્ષ પછી એ વિધિ પાછી ભારતમાં ફરી, એ આપણી પોતાની જ છે જે લુપ્ત થઈ ગઈ હતી, એ ફરી પાછી આવી છે. બસો પાંચસો વર્ષ ચાલશે, પછી પાછું બધું વિચ્છેદ થઈ જશે. અને એનાથી ધર્મ, જૈન ધર્મ એ જ છે કે આપણા વિકારોને ખતમ કરો, આપણા વિકારોને નાશ કરો. અરિહંત નામ જ એટલે પડ્યું કે દુશ્મનોને હણવાવાળા. અને દુશ્મન કયા છે? આ બધા વિકારો, ક્રોધ, લોભ, માન, માયા, લોભ, હઠાગ્રહ, દુરાગ્રહ, જે બી વિકારો છે, તો એ વિકારોને આ વિધિથી કર્મોની ઉદીરણા કરીને એને આ વિધિ દ્વારા આપણે નિર્જરીએ છીએ અને નિર્જરતા નિર્જરતા જેટલા વિકારોની પ્રતો ઉદીરણામાં આવી આવીને નિજર નિર્જરતી જાય એટલા વિકારો પાતળા પડે છે. એ જે કરતા કરે છે સાચા અર્થમાં એને આનો અનુભવ થાય છે. અને જો જૈન ધર્મમાં ન હોય તો જે મહાત્માજી છે, જેને દીક્ષા લીધેલી છે, એને તો આપણા કરતાં વધારે ધર્મ જાણે છે ને, તો એ શું કામ કરે? તો આ વિધિમાં જે કાંઈ કરવાનું છે એમાં એક પણ વસ્તુ એવી નથી કે જે જૈન ધર્મને સંગત નથી. નહીં તો હું જ ના કરું. ઓકે? એટલે ઘણા પોતે કર્યા વગર કર્યું નથી, પણ આ ખાલી બીજા ધર્મનું છે, બીજા ધર્મનું છે કરીને એનો વિરોધ કરે છે. એને એવું એવું રહેવાનું. બધા જ બધું માની નથી લેવાના, બધા બધું સમજી નથી લેવાના, પણ જે માનશે, સમજશે અને એમાં ઊંડા ઉતરશે એ એનો લાભ મેળવી શકશે, બાકી નહીં મેળવી શકે. બાકી વિરોધ કરનારા તો રહેવાના જ છે. ભગવાનની હાજરી હતી ત્યારે એમનો જમાઈ જ એમનો વિરોધ કરવાવાળો હતો, પછી ભલે ગમે એટલું સમજ્યો તો. અને બીજા બધા શૃંગાર ધર્મ કેટલા બી કરો તમે, પણ આત્માનો અનુભવ ના કરે, જે આત્મામાં ના ઉતરે, અંદર ના ઉતરે ને આત્માનો અનુભવ ના કરે, એને એમ કીધું છે શ્રીપાલ મહારાજાના રાસમાં, કયો નંબર છે મને યાદ નથી, એમાં કીધું છે, તમને નંબર જોતો હશે તો બી આપીશ, મારી બુકમાં બી લખ્યું છે ભાગ બેમાં, એનો કયો કઈ ગાથા છે, કયો અધ્યાય છે, એમાં આ આવે છે, લખ્યું છે એની અંદર મેં. તો એમાં શ્રીપાલ મહારાજાના રાસમાં બી કીધું છે કે ભલે ગમે એટલા શિષ્યોનો એ ઉપરી હોય, શેઠો હોય, પણ જો એના આત્મામાં ના પેઠો તો એ જૈન ધર્મનો વેરી છે, શત્રુ છે. ઘણું બધું ધર્મ વિશે સમજાવે છે, ઘણા બધા એના શિષ્યો છે, ખૂબ જ બધું લાગે છે ધર્મ કરે છે, પણ જો એ પોતાની અંદર ઉતરીને એને આત્માનો અનુભવ ન કર્યો તો એને જૈન ધર્મનો વેરી કીધો છે, શત્રુ કીધો છે. એ હું આખી ગાથા બી જોશે તો આપીશ અને બુકમાં બી છાપી છે મેં શ્રીપાલ મહારાજાના રાસમાંથી. એટલે ખાલી કોઈએ કહી દીધું બે જણાએ અને આપણે માની લીધું એમ નહીં, બે વસ્તુ ચેક કરો કે આમાં જે કાંઈ છે વિધિ, વિધિની ચેકિંગ કરો, એ લોકો શું કહે છે શું નહીં એની સાથે આપણે લેવા દેવા નથી, પણ વિધિ જેટલી બી આપણે વિધિ શીખવાની છે, કરવાની છે, એમાં એક પણ વસ્તુ એવી નથી કે જે જૈન ધર્મના સિદ્ધાંતોની વિરુદ્ધ હોય.
અને એક વસ્તુ એ અને બીજી વસ્તુ એ છે કે એ કરવાથી આપણા કષાયો પાતળા પડે છે, જે આપણે કરવાનું છે આ મનુષ્ય જન્મ લઈને. અને એ કરીને પછી એમાં ઉતર્યા પછી તમને પોતાને ખ્યાલ આવશે કે આ જૈન ધર્મને સંગત છે, નથી, કરવા જેવું છે, નથી કરવા જેવું. જે યોગ્ય લાગે તે અપનાવવાનું અને ન યોગ્ય લાગે તો છોડી દેવાનું. ઓકે.